નમસ્કાર બાળકો, હવે તમે આ વિષયના વિડીયોઝ એક સાથે જોઈ શકો છો. તેના માટે વિડીયો નીચે મારી ચેનલનું નામ છે, તો ચેનલમાં જઈ પ્લેલિસ્ટમાં જશો તો આ વિષયના વિડીયોઝ એક સાથે જોઈ શકશો. બાળકો, ગયા વિડીયોમાં આપણે શીખતા હતા કલશોર ધોરણ 3 ગુજરાતીનો પાઠ નંબર 6, બતક અને અથવા પણ હંસ. ગયા વિડીયોમાં આપણે અહીં સુધીનો અભ્યાસ શીખ્યા હતા. હવે આગળનો અભ્યાસ શીખીએ. આગળ છે, આપેલા શબ્દોમાંથી ઓછામાં ઓછા 3 શબ્દો બનાવો. તો હવે અહીં શબ્દ આપ્યો છે વરસાદ, તો એમાંથી બીજા શબ્દો બને છે સાદ, વર, વદ, દર, સાર અને સાવ. તો આવી રીતે વાતાવરણમાંથી શબ્દ બનશે વર, રણ, વાર, વાવ, તાવ, વરણ, તાર અને તાણ. પછી રાજહંસમાંથી શબ્દ બનશે રાજ, હંસ, રાસ, જરા અને રાજસ. પછી બાળપણમાંથી શબ્દ બનશે બાળ, પણ, પળ, બાણ અને બાપ. અને મનપસંદમાંથી બનશે મન, પસંદ, નમ, દમ, પદ અને સંપ. પછી જળકુકડીમાંથી શબ્દો બનશે જળ, કુકડી, કૂક, કડી, જડી, કળ અને કુળ. આગળ છે જૂથમાં કામ કરો. દરેક શબ્દ માટે આપેલા વાક્યો વાંચો. દરેક શબ્દ માટે એક નવું વાક્ય બનાવો અને લખો. તમારું વાક્ય બીજા જૂથના વાક્ય સાથે સરખાવો. તો અહીં છે સરવળિયું, તો ધીમેથી હલ્યું. તેના બે વાક્યો છે, આપણે એક વધારાનું વાક્ય બનાવવાનું. તો જેવો તેણે બૂટમાં પગ નાખ્યો કે કશુંક સળવળ્યું. સળવળ્યું એટલે ધીમેથી હલ્યું. ઘાયલ પક્ષી પર પાણી છાંટ્યું પછી તે સરવળ્યું. તેવી રીતે આપણે વાક્ય બનાવ્યું, ઘાસ નીચે જોયું તો કંઈક સરવળતું હતું. બીજું છે ડોકિયું કર્યું એટલે કે નજર નાખી. તો તેના ઉપરથી આપણે વાક્ય બનાવ્યું છે, ઘરમાંથી બહાર ડોકિયું કર્યું તો બે ભિખારી જતા હતા. પછી ત્રીજું છે પ્રતિબિંબ એટલે અરીસામાં કે પાણીમાં દેખાતી પોતાની આકૃતિ. તો તેના પરથી વાક્ય બનશે, મેં તળાવમાં ઝાડ પર બેઠેલી કોયલનું પ્રતિબિંબ જોયું. પછી છે સંતાન. તો સંતાન એટલે પુત્ર અથવા પુત્રી. તો તેના પરથી વાક્ય બનશે, દશરથના બે સંતાનો વનવાસમાં ગયા. પછી છે સુરક્ષિત. સુરક્ષિત એટલે સલામત. તો વાક્ય બનશે, મેં ઝાડ પરથી એક બાળકને સુરક્ષિત નીચે ઉતાર્યું.
આગળનું છે નામ પાડવું, એટલે કે બીજા નામે બોલાવવું. તો મારા ઘરનાએ ગલુડિયાનું નામ પાડ્યું. પછી છે કદરૂપું. કદરૂપું એટલે બેડોળ, જેનો દેખાવ ન ગમે તેવું અથવા સુંદર ન હોય તેવું. તો તેના પરથી વાક્ય બનશે, ચેચકના રોગને કારણે માનસીનું મુખ કદરૂપું થઈ ગયું. પછી છે જોડીમાં કામ કરો. તમારા શિક્ષક ફકરો બોલશે, તો એ ફકરો બોલીને લખવાનો છે. જેમ કે અહીં છે એકમ 2ની વાર્તા વાદળાની રમતમાંથી 5 લીટી લખવાની છે. તો અહીં મેં 5 લીટી લખેલી છે, એને એ 5 લીટી તમારે અહીં નીચે જોઈ જોઈને લખવાની છે. જેમ કે ગુલાબી ઠંડી હતી, પવન ધીમે ધીમે વાતો હતો, કુકડો કુકડે કૂક કરતો હતો. તે વખતે કેટલાક વાદળાને આકાશમાં ફરવા નીકળવાનું મન થયું. એક નાનું વાદળું બોલ્યું, આ રાત અહીંથી જાય તો અંધારું મટે. એટલે આટલો ફકરો છે તે અહીં તમારે લખવાનો છે. પછી છે શું ઘાટું શું ઝાખું કહો. હવે અહીં કોણ કેવું હોય તે લખેલું છે. કે શું ગુલાબી હોય તો આપણા ગાલ અને હોઠ, શું કાળું હોય તો આપણા વાળ અને આંખની કીકી, પછી શું લીલું હોય તો મરચું કે પોપટ. હવે અહીં આપણે જવાબો દેવાના છે. પછી છે શું ધોળું તો દૂધ કે દહીં, શું પીળું તો લીમડાનું પાકું પાન કે પાકી કેરી. તો આ બધું પીળું હોય. જેમ કે ગુલાબી છે તો ગાલે ગુલાબી ને હોઠે તે, કાળું હોય તો વાળે કાળા હોય ને આંખની કીકી પણ કાળી હોય, લીલું હોય તો મરચું લીલું હોય અને પોપટ એ તે લીલો હોય. તેવી રીતે ધોળું દૂધે હોય અને દહીં હોય, અને પીળું લીમડાનું પાકું પાને હોય અને પાકી કેરી પણ હોય. આગળ છે આપેલો ફકરો વાંચો, સમજો અને જવાબ લખો. તો અહીં ફકરો આપેલો છે તે વાંચીને આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો અહીં લખેલું છે રશ્મિને બાદ કરતા બધા બાળકો વર્ગમાં આવી ગયા. તો રશ્મિને બાદ કરતા એટલે કે રશ્મિ સિવાયના બધા બાળકો છે તે વર્ગમાં આવી ગયેલા. સિલ્વેરાના મમ્મીએ આવી ગયેલા બાળકોની સંખ્યા ગણી. તો સિલ્વેરાના મમ્મીએ બાળકોની સંખ્યા ગણી ક્યારે? જ્યારે રશ્મિ નહોતો આવ્યો ત્યારે. તે પ્રમાણે તેમને ડીશ તૈયાર કરી. તેમણે ડીશમાં ચટણીને બાદ કરતા બધી વાનગી ગોઠવી દીધી. તો સિલ્વેરાના મમ્મીએ ડીશમાં ચટણી સિવાયની બીજી બધી વાનગી ગોઠવી દીધી. બધા બાળકોની નજર ડીશમાંની લંબચોરસ વસ્તુ પર હતી.
તેને કારણે મોઢામાં આવતું પાણી રોકવા બાળકો પ્રયત્ન કરતા હતા. સિલ્વેરાના મમ્મીએ ચટણી ઉમેરતા જઈ બધાને એક પછી એક ડીશ આપી. એટલામાં નાના નાના પગલાં ભરતો રશ્મિ આવ્યો. રશ્મિ ઉમેરાતા બાળકોની સંખ્યા 28એ પહોંચી. હવે બધાને નિરાંત થઈ, કેમ કે નાસ્તો કરીને જોડીમાં રમવાનું હતું, તે માટે પૂરતી સંખ્યા થઈ ગઈ. હવે આ ફકરામાંથી અહીં જવાબો આપેલા છે. જેમ કે પહેલો પ્રશ્ન છે તો એનો જવાબ આપણે શોધીશું. સિલ્વેરાના મમ્મીએ ગણ્યા ત્યારે બાળકોની સંખ્યા કેટલી હતી? તો બાળકોની સંખ્યા 27 હતી, કારણ કે રશ્મિ આવ્યો ત્યારે 28 થઈ, એટલે રશ્મિ નહોતો તો બાળકોની સંખ્યા 27 હતી. શાના કારણે બાળકોના મોઢામાં પાણી આવી ગયેલું? તો લંબચોરસ વસ્તુના લીધે બાળકોના મોઢામાં પાણી આવી ગયું. 3 નંબરનું છે, રશ્મિની ઊંચાઈ વધારે હશે કે ઓછી? તો રશ્મિની ઊંચાઈ ઓછી છે, કારણ કે એ નાના નાના પગલાં ભરતો હતો. પછીનો પ્રશ્ન છે, સિલ્વેરાના મમ્મીએ ડીશમાં શું મૂકવાનું બાકી રાખ્યું? તો ચટણી. એક જોડી એટલે કેટલા બાળકો? એક જોડી એટલે બે બાળકો. પછી આપેલા શબ્દ માટે સાચા અર્થ સામે સાચું કરો. તો અહીં પગલાં, તો પગલાં એટલે થશે ભીના માટીના બગલાના પગલાં હતા. પછી બીજું થશે 20 પછી 10 પગલાં ભરતા 30 આવે. તો આ બંને વાક્ય. આગળ છે સંખ્યા. તો પેલું ચાર સખીઓ રમતી હતી, તો એ ખોટું છે. અભિષેકે પોતાની લખોટીઓની સંખ્યા ગણી, તો એ સાચું થશે અને ફિરોઝના દફતરમાં મોટી સંખ્યામાં દેડકા હતા, એ સાચું થશે. પછી એ બાદ, તો ધ્રુવને બાદ કરતા બધાને બિસ્કિટ મળી ગઈ. અને બીજું બનશે મોસંબી બાદ કરતા ઇમરાનને બધા ફળ ભાવે. પછી છે ઉમેરતા, તો જરાક ખાંડ ઉમેરતા શરબત ગળ્યું થઈ ગયું અને બે શબ્દ ઉમેરતા વાક્ય મજેદાર થઈ ગયું. આગળ છે ઘટનાક્રમ પ્રમાણે ગોઠવો. તો સૌથી પહેલાં આવશે સિલ્વેરાના મમ્મીએ બાળકોની સંખ્યા ગણી. બીજું આવશે બાળકોના મોઢામાં પાણી આવ્યું. ત્રીજો નંબર આવશે સિલ્વેરાના મમ્મીએ બધા બાળકોને નાસ્તો આપ્યો. અને ચોથું આવશે રશ્મિ આવ્યો. અને પાંચમું આવશે રશ્મિ સિવાયના બધાને હવે નિરાંત થઈ. આગળ છે મોટેથી વાંચો. તો શું છે? ચકલી ડાળે બેઠી હતી, ચક્કા સાથે રમતી હતી, મીઠી વાતો કરતી હતી, ગોળ ગોળ ફરતી હતી. અહીં ચકલીની વાત કરી છે, જે ચક્કા સાથે રમે છે અને ચક્કા સાથે મીઠી વાતો કરે છે અને બંને ગોળ ગોળ ફરે છે. પછી છે જરા હસો. હવે શિક્ષક કહે છે કે જરા હસો, તો વિદ્યાર્થીઓ હસવા માંડ્યા. એટલે શિક્ષક શું કહેશે? અરે, મને જોક તો વાંચવા દો. એટલે શિક્ષકે જરા હસો તો આપણે કારણ વગર હસવા નહીં માંડવાનું. શિક્ષકે હજી પહેલાં મને જોક્સ કહેવા દો, પછી તમે હસજો. તો બાળકો, અહીં છઠ્ઠો પાઠ પૂર્ણ થાય છે. આવતા વિડીયોમાં સાતમો પાઠ શીખીશું. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.